ગણતરીના કલાકોમાં વિધર્મી યુવકને ઝડપી પાડતી પાદરા પોલીસ. પાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં મૂળ મહુવાનો રહેવાસી અને ગુનાહિત ઇતિહાસ ધરાવતો વિધર્મી યુવક ઇરફાન શાહ અયુબ શાહ દીવાને પાદરાની એક સગીર હિન્દુ યુવતીને ભગાડી ગયો હતો, પરંતુ પાદરા પોલીસે માત્ર ચોવીસ કલાકમાં આરોપીની ધરપકડ કરી અને સગીરાને સુરક્ષિત રીતે પોલીસ સ્ટેશન લાવી. પીઆઈ વીએચ ચારણ અને તેમની ટીમે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી આરોપીની ધરપકડ સાથે તેના મોબાઈલ ડિટેલ્સ અને અન્ય સંડોવાયેલા લોકોની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ અને તેને મદદ કરનારાઓની વિગતો પણ ખંગાળવામાં આવી રહી છે. અગાઉ આવા કેસોમાં રજૂઆતો કરવી પડતી હતી, પરંતુ આ વખતે પાદરા પોલીસે કોઈ ઢીલ ન કરતા આરોપીને જેલના સળિયા પાછળ મોકલી દીધો. આ કાર્યવાહીથી પાદરા પોલીસની કામગીરીની ચારેઓર પ્રશંસા થઈ રહી છે.